નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું છે. વડોદરા શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ડીસીપી લીના પાટીલ, ડીસીપી પન્ના મોમાયા અને ડીસીપી અભિષેક ગુપ્તા આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા છે. તો માંડવી ચાર દરવાજા સહિત શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં તહેવારને લઈને શહેરમાં શાંતિ સલામતી જળવાઈ રહે તે હેતુથી આ ફૂટ પેટ્રોલિંગ યોજાયું છે.
ઉત્તરાયણને લઈને હાલમાં અમારા સિનિયર ડીસીપી પન્ના મોમાયા, અભિષેક ગુપ્તા, એસીપી અને સૌથી વધુ પોલીસની સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરના ચાર દરવાજા વિસ્તાર કે જેને ખૂબ જ સંવેદનશીલ આપણે કહીએ છીએ, એ વિસ્તારોમાં અહીંયા જ સૌથી વધારે લોકો ખરીદારી કરવા આવતા હોય છે, તો એને પણ ધ્યાનમાં રાખીને અને સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આ ફૂટ પેટ્રોલિંગ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અને જે લોકોની અંદર સુરક્ષિતતાની ભાવના આવે અને શહેરમાં સારો માહોલ રહે એ એન્શ્યોર કરવા માટે આ અત્યારે માર્ચ કરવામાં આવ્યું.
મેડમ, શું મેસેજ આપશો? કારણ કે પર્વ છે, સારી રીતે ઉજવાય, લોકો સારી રીતે, કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને, શું મેસેજ આપશો?
પોલીસ જે નામદાર હાઈકોર્ટના જે હુકમ છે એનું પણ પાલન કરાવી રહી છે. સોશિયલ મીડિયામાં કન્ટિન્યુઅસલી અવેરનેસ ચાલી રહી છે. અમે ઓટો રિક્ષા અને અન્ય અલગ અલગ માધ્યમો દ્વારા પબ્લિકમાં વધારેમાં વધારે આ બાબતે એક જાગૃતિ આવે એના માટે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે કેસો કરીને સાહીઠથી પાસઠથી વધુ કેસો ગઈકાલ સુધી કર્યા છે. આજે પણ કાર્યવાહી ચાલી જ રહી છે વડોદરા શહેર પોલીસ દ્વારા. તો એક મેસેજ પણ પહોંચાડવા માંગીએ છીએ, આપણે ઉત્તરાયણ ખૂબ જ આનંદપૂર્વક કરીએ, ખૂબ જ ઉત્સાહપૂર્વક કરીએ, પણ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને શાંતિ જાળવીએ અને સુરક્ષિતતા સાથે આ ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ.
બહારથી કેટલી પોલીસ આવી છે?
બહારથી ત્રણ કંપની એસઆરપી આવેલી છે અને એ પણ અમારી સાથે આ બંદોબસ્તમાં જોડાશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.